મહોત્સવને નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને ત્યારે વઢવાણના ધારાસભ્ય દ્વારા દુધરેજ વઢવાડા ધામમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સૌ પ્રથમ વખત 1008 Kundi Mahayagna નું આયોજન કરાયું છે. ત્યારે જિલ્લાની પાંચે બેઠકના ધારાસભ્ય સાથે પ્રદેશ આગેવાનોએ આહુતિ આપી હતી. રામ મંદિરની Pranapratistha Mohotsav નિમિત્તે દુધરેજના વઢવાણ ધામે કહી શકાય કે ત્યારે આ ધામમાં કનીરામ બાપુના સાનિધ્યમાં એક સાથે 1008 કુંડના મહાયજ્ઞનું કહી શકાય તેવું 21 જાન્યુઆરી સવારથી જ આયોજન કરાયું હતું. અને ત્યારે ધારાસભ્ય જગદીશભાઈએ જણાવેલ હતું કે 1008 કુંડિયાણમાં દરેક સમાજના લોકો આહુતિ આપવા માટે બેસી શકશે તેવું તેમણે કહ્યું હતું અને આહુતિ આપવા માટે બેસવા માટે કાર્યાલય રજીસ્ટ્રેશન પણ શરૂ કરી દીધું હતું. આ યજ્ઞમાં ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ જયેશભાઈ શુક્લ, ઉપાધ્યાય વર્ષાબેન દોશી સહિત મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી ભક્તો હાજર રહ્યા હતા. આમ રામ મંદિર નિમિત્તે સૌપ્રથમ વખત જિલ્લામાં જગદીશભાઈ દ્વારા 1008 કુંડ મહાયજ્ઞનું આયોજન કરાયું હોવાથી જિલ્લાભરમાંથી લોકોનો અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. અને ત્યારે આ સાથે જ વડવાવાળા ધામ પણ નયન રમ્ય રોશનીથી રાત્રે ઝળહળી ઉઠ્યું હતું. ત્યારે જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો તે પ્રકારનું એક મહાઆયોજન અહીં કરવામાં આવ્યું હતું. યજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. Ayodhya માં નવનિર્મિત ભવ્ય શ્રીરામ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરીએ મૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે.
કાર્યકર્તાઓ દ્વારા આજે આ દુધરેજ વડવાળા ધામનું જે સમાધિ સ્થાન છે એ ખાતે ભવ્ય રીતે યજ્ઞ સંપન્ન થયો છે. તમામ સમાજનો, તમામ અમારા કાર્યકર્તાઓનો, પ્રદેશ નેતૃત્વનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, ખાસ કરીને વર્લ્ડ રેકોર્ડમાં પણ નોમિનેટ થયો છે આ દિવસ.
કોઈ રાજકીય વ્યક્તિ તરીકે કે ધારાસભ્ય તરીકે 1008 કુંડી રામ મંદિરને અનુલક્ષીને થયો હોય એ કદાચ મારા ખ્યાલમાં નથી, પણ આ જે આખો મહાયજ્ઞ છે એ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધાયો છે. એ અમારા સૌ ઝાલાવાડવાસીઓ માટે પણ એક ગૌરવની વાત છે.